મહેસાણા તાલુકાના વીરતા ગામે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સન 1985-86થી સને 1994-95 સુધી બેચના વીરતા ગામના પ્રાથમિક માધ્યમિક શાળાના એક બેચના વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન કાર્યક્રમ શ્રી એચ.જે. પટેલ પ્રગતિ વિદ્યાલય, વીરતા ગામે યોજાયો હતો. પહેલા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મુકાયો. શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા તે કાર્યક્રમની અંદર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, અનેક શહેરોમાં રહેતા વિદ્યાર્થીઓ ઉમળકાભેર ભાગ લીધો હતો. ત્યારે જે શિક્ષકો અને પટ્ટાવાળા તરીકે ફરજ બજાવેલા પ્રાથમિક શાળાના પૂર્વ શિક્ષકો રસિકભાઈ પસાભાઈ સાહેબ ભાવસાર, અંબાલાલભાઈ દયાળજીભાઈ ડાયાભાઈ જોશી, અંબાલાલભાઈ લક્ષ્મણભાઈના હાલના પ્રમુખ શ્રી કનુભાઈ સાહેબ, ઈશ્વરભાઈ દેસાઈ, અત્યારે આચાર્ય તરીકે વિપુલભાઈ પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય નિખિલભાઈ જેવા અનેક શિક્ષકગણ હાજર રહ્યા હતા. અને આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર પૂર્વ શિક્ષક દ્વારા તેમના અનુભવો અને તેમને ભણાવેલા તેમના વિદ્યાર્થીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમના પ્રણેતા બિપિનભાઈ પટેલ અને સમગ્ર વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો આજે સ્નેહ મિલનની અંદર ભેગા મળીને એકબીજા સાથેનો વાર્તાલાપ કરવાથી ઘણો હરખ અને આનંદ થયો હતો. ત્યારે આ બેચના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી અનેક શિક્ષકોને આનંદની લાગણી અનુભવી. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ તરીકે પ્રાથમિક શાળાના આચાર્ય નિખિલભાઈ સાહેબ દ્વારા સંચાલન કર્યું હતું. તે બેચમાં ભણતી દરેક બહેનો સાથે મળીને ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. શિક્ષક ડાયાભાઈ જોશી દ્વારા આવેલા વિદ્યાર્થીઓને આશીર્વાદ વચન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર શિક્ષકો દ્વારા આશીર્વાદ પાઠવીને એ બેચના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. સ્વર્ગસ્થ મહાદેવભાઈ સાહેબની તેની સાથે પ્રાથમિક શાળાના સ્વર્ગસ્થ શિક્ષકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરી સમગ્ર કાર્યક્રમ આભાર વિધિ બિપિનભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. 96-97ના વિદ્યાર્થીઓ પણ અશોકભાઈ દરજી, જયેશભાઈ પટેલ, તલાટી પુષ્કરભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, રાજુભાઈ પટેલ અને સ્નેહમિલન કાર્યક્રમ નિહાળવા આવ્યા હતા. સમગ્ર વિદ્યાર્થીઓનો પરિચય આપવામાં આવ્યો હતો. Rajubhai D Patel, Patan news 24.
કારણસર હું એ યોજી શક્યો નથી. કોઈ બી કારણ હોય, કદાચ ભગવાનને મંજૂર નહીં હોય, પણ બિપિનભાઈએ જે શરૂઆત કરી છે એ મને ખરેખર હૃદયથી ખૂબ જ ગમી છે અને એમનો હું અંતરપૂર્વક આભાર માનું છું. એટલા માટે કે રસિકભાઈ સાહેબે હાલ જે વાત કરી એનો હું સાક્ષી છું. પ્રમુખ બન્યા પછી આગલી સાલમાં આપણે સંખ્યા નથી, શાળા બિલકુલ ક્લાસ બંધ કરવાની તૈયારીમાં હતા. એ બાબતે માધુ કાકા, ઈશ્વરભાઈ, મુકેશભાઈ અને દવાળાના એક આપણે
પૂર્વ આચાર્ય શ્રી રસિકભાઈ સાહેબ, પૂર્વ આચાર્ય, મારા વિદ્યાર્થી અને હાલના પ્રમુખ કનુભાઈ, હાલના જે વર્તમાન આચાર્ય વિપુલભાઈ સાહેબ, કે એમને જ્યારે જ્યારે અમે કીધું ને કે અમારે વીરતા આવવાનું છે, કે અમારી ગાડી તૈયાર છે. બિપિનભાઈએ પૂછ્યું કે સાહેબ શી વ્યવસ્થા? મેં કીધું હું સ્કૂટર લઈને આવવાનો વિચારું છું, કે ઉંમર થઈ છે ને ક્યાંક તકલીફ પડે એટલે તમારે સ્કૂટર ઉપર નથી આવવું, હું વ્યવસ્થા કરું છું. મેં કીધું ના, એમ તો અમે વ્યવસ્થા કરી દઈશું, વિપુલભાઈની ગાડી છે એ તૈયાર જ છે, એ તો ના પાડી જ નથી કદી આજ દિન સુધી. જ્યારે આવવું હોય ને વીરતા તો એમની સરસ છે, સારસ સ્વભાવ છે. આ સંસ્થાના મંત્રી મારા વિદ્યાર્થી છે અને મંત્રી છે, એમને વારંવાર મેં કહ્યું છે કે ભાઈ સંસ્થાની જાળવણી છે ને એ તમારે કરવાની છે.
મારા ભૂતપૂર્વ સ્વાધ્યાયી શ્રી ભાવસારભાઈ, પરસોત્તમભાઈ, પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી અંબાલાલ, આચાર્ય શ્રી અંબાલાલભાઈ, ત્યાગીભાઈ અને વાલા વિદ્યાર્થી, તમે જે સ્નેહ સંમેલન યોજીને અમને અહીંયા બોલાવ્યા એ જોઈને અમે ખૂબ આનંદિત કે અમારા વિદ્યાર્થીઓ આટલા આગળ છે. તો એ માનું છું કે વીરતા માટે તો વેરીમાં અને વીરતાના ચાચર ચોકમાં બેસેલા ભીખડા પીરના આશીર્વાદ આપણી ઉપર એટલા બધા છે કે આપ સર્વે એની અંદર એમની અસીમ કૃપાથી તમે આ સંસ્થામાં શિક્ષણ મેળવીને ખૂબ આગળ વધ્યા છો અને ખૂબ હવે હજી પ્રગતિ કરતા રહો, ખૂબ આગળ વધો એવી અમારા તરફથી તમને શુભ સંદેશ અને શુભેચ્છાઓ અમે પાઠવીએ છીએ. મારે આ
વાચાલમ પંગું લંઘયતે ગિરિ યત કૃપા તમહં વંદે શ્રી પરમાનંદ માધવમ. First of all, I would like to say all the great personalities, મંચસ્થ મહેમાનો અને my dearest, most dearest pupils. આ pupils નો અર્થ શું થાય છે ખબર છે ને?
આંખની કીકી, તમે મારી આંખની કીકી સમાન છો બધા જ. Today I am very proud, I am very happy. આજે હું બહુ જ, અમે બધા જ ખુશ છીએ. અમુકના તો મને નામ ફટાફટ આમ જોયું ને એટલે યાદ આવી ગયા. સરોજ, દક્ષા, સ્મિતા, આશા, હા, મુન્ની, કેટલા કેટલા, હા, બિપિનભાઈ, આ ભાઈ મારે સોમભાઈને, કલ્પેશ, હા, મહેશ, આ બીજા ઠાકોર મહેશ, કેટલા નામ છે. આ સુંદર મજાના આ સ્નેહ મિલનમાં તમે અમને બોલાવ્યા છે અને અમારું આ જીવનનું સંભારણું, હું કાયમ કહેતો, જલી જાતી સોને જીવન ધૂપ સળી મહેકતી મહેકતી આ તમે આ એ દ્રષ્ટાંતને સિદ્ધાંત સિદ્ધ કરી બતાવ્યું છે. સાહેબોએ ઘણી બધી વાતો કરી નાખી છે, ઘણા બધા સંસ્કારોની વાતો. તમે સંસ્કારી હતા, તમે સંસ્કારી છો અને તમે સંસ્કારી રહેશો એ મને પૂરી ખાતરી છે. એટલે જ અમારા અંતઃકરણના આશીર્વાદ છે.
નો તાળી પાડીને આપણે સ્વાગત કરવાનું છે.
અમે તો આ સંસ્થાની અંદર હાલ આ ગામની અંદર કાર્યરત છીએ એટલે અમારું સન્માન ના હોય, અમે યજમાન કહેવાઈએ. અમે વિપુલભાઈ પ્રાથમિક શાળાના, માધ્યમિક શાળાના યજમાન છીએ એટલે અમારું સ્વાગત ના હોય, પણ તમારો પ્રેમ અને આપણું દબાણ જોઈને અમે આ સ્વાગત સ્વીકારીએ છીએ. ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી આપણા નેચરલ બીજ ગોઠવ્યું તો આવો કાર્યક્રમ કરવો. બિપિનભાઈને વચ્ચે રાખો ભાઈ, પુષ્પો વધાવો એટલો.
1976માં આ સંસ્થામાં 10મું ધોરણની શરૂઆત થઈ અને હું આ સંસ્થામાં આવ્યો. ત્યારથી 2009માં રિટાયર થયો ત્યાં સુધી 33 વર્ષ સુધી આ ગામે અમારા વિદ્યાર્થીઓએ અને એમના વાલીઓએ મને જે પ્રેમ આપ્યો છે એ હું કદાપી ભૂલી શકું એમ નથી. એટલે આજે જે આ પ્રસંગે અહીંયા બિપિનભાઈએ જે આ કાર્યક્રમની એક નવીન શરૂઆત કરી, એમાં હું એક ડગલું વધુ બીજા સાહેબો કરતાં આગળ છું, કારણ કે અને એ ડગલામાં હું પોતે પણ હાજર છું અને આ સંસ્થામાં ભણી ગયેલી મારી બેબી પણ હાજર છે.
આ બે એક સ્ટેપ હું આગળ છું અને તમે બધાએ જે મને સાથ સહકાર અને એ આપ્યું છે અને તમે હાલના આ હોલની અંદર જોતા મને એમ લાગે છે કે અમે અમારું જે શિક્ષણ તમને આપ્યું છે એનાથી તમે જીવનમાં ઘણા આગળ વધ્યા છો, જુદા જુદા ક્ષેત્રોમાં હશો, પણ એમાંય દરેક ક્ષેત્રમાં તમે જે આગળ વધ્યા છો અને એનો આજનો આ કાર્યક્રમ સાક્ષી છે. એટલે હજુ પણ તમે તમારા જે ક્ષેત્રમાં છો એમાં ઉત્તરોત્તર આગળ વધો અને પ્રગતિ કરો અને છેક જીવનના અંત સુધી નિરોગી રહો અને બધાને મદદરૂપ બનો, આ સંસ્થાને પણ મદદરૂપ બનો એવી મારી શુભ આશીષ સાથે હું.